દીવા અગરબત્તી કરતા સમયે, દેવનું નામ લેતા સમયે, કાં તો કોઈ પ્રસંગમાં જ્યાં હોય ને ઘેર દીવા અગરબત્તીનો સમય થયો હોય તો તમને ત્યાં બેઠા બેઠા બગાસા આવે,
ખરું ખરું માં.
ત્યાં બેઠા બેઠા બગાસા આવે. એટલે એવું તમે સમજી શકાય કે તમારી માં તમારી પાસે છે, તમારી કુળદેવી તમારી જે તે તમારી માં તમે બોનો છો ને તમારી માં તમારી જોડે છે.
હા માડી.
આ એનો પુરાવો કહેવાય. ભક્તિ કરતા સમયે કાં તો ભક્તિ કરવાના સમયે બહાર હોય અને બગાસા આવે એટલે સમજો તમારી માં તમારી પાસે છે. ઘણા કહેતા હોય કે માતાજી અમે ઘેર કોઈ કાં તો કોઈ આરતી વાગતી હોય, કાં તો કોઈ માતાજીના ધાર્મિક કામ થતા હોય, કાં તો હવે કોઈ માતાજીની સતનો દરબાર હોય, એવી જગ્યા પર જઈએ ને એટલે અમારા શરીરના રૂવાટા ઊભા થાય. આને શું માનવું? આને એ મનાય કે તમારું દેવ તમારા રોમો રોમોમાં વાસ કરે છે, તમારી કુળદેવી તમારા રોમે રોમ વાસ કરે છે.
ખરું ખરું.
પટેલ, ભક્તિ કરતા સમયે, દીવા અગરબત્તી કરતા સમયે અચાનક ભાવભૂખ થઈ જવું, અચાનક ભાવુક થઈ જવા, અચાનક ડરી જવું. ઘણા બધા કહેતા હોય ધ્રુજારી થઈ જાય, માતાજી હિંમત નથી રહેતી. આ ઘડી ઘણા બધા આવતા, ઘણી ઘણા બધા ઘડી કદાચ આવતા હોય ને પટેલ, તો આર ચડાવતા ચડાવતા કંપી જાય, આર ચડાવતા ચડાવતા ધ્રુજારી આવી જાય.
હા માં. ખરું ખરું માં. હા માડી.
હે ક્યાં તો અહીંયા બેઠા હોય ને આ તડકે હોંબરતા હોંબરતા બગાસો આવે. દેવના દરબારમાં બેઠા હોય તે આળસનું બગાસું ના આવે. બગાસા બે પ્રકારના આવે, એક આળસનું બગાસું અને બીજું દેવનું બગાસું.
હા માડી.
પટેલ,
હા.
આળસનું બગાસું તમને ઊંઘ લાવે, આળસ કરાવડાવે, પણ દેવનું બગાસું તમને જગાડે, ઊંઘમાંથી જગાડે, એને દેવનું બગાસું કહેવાય.
હા માડી.
કે આ તમે તડકામાં આયા છો, તડકામાં દરેકને તકલીફ પડે છે કે નથી પડતી?
હા, અમે હાલ દીધી. આમાં પડે માં.
આ પટેલ, આ મંડપ બાંધી બાંધીને કેટલા જગ્યાએ બાંધો, કોકની જગ્યા બાંધવા જઈએ તો વિરોધ થાય.
માં સાચી વાત માં.
એ ભાઈ પટેલ, તો બેસવાની તકલીફ પડી રહી છે અને તડકામાં દરેક હેરાન થાય છે.
આમાં હા મારી.
પંખા લગાવી લગાવીને કેટલા લગાવે છે હે ભાઈ?
આમાં
એટલા માટે મેં માતાએ મારા સેવકોને એક નિર્ણય લેવડાવ્યો છે.
આમાં
તમને સ્વીકાર હોય તોય ભલે, ના સ્વીકાર હોય તોય ભલે ભાઈ.
ભલે ભલે મારી.
હે ભાઈ, કે આવતા રવિવારથી જે અત્યારે દિવસે ગાદી ચાલુ છે ને એ દિવસે નહીં થાય.
આમાં સાચી વાત.
આવતા રવિવારથી હોજે ચાર વાગ્યાથી ગાદી ચાલુ થશે, રાતના બાર વાગ્યા સુધી.
ભલે
એ કોના માટે? તમારા માટે.
ખરું માં.
જે તમે બેઠ્યા છો અત્યારે થોડીક વાર છે, હજુ બે વાગ્યા પછી જોજો ઉપરથી કેવી ગરમી આવે છે.
માં સાચી વાત.
એ ભાઈ, ગરમીનું જે આ જેનો સમય છે પટેલ, તે ઋતુ બદલ ઋતુ બદલતી રહે.
આમાં
ચાર મહિના શિયાળો, ચાર મહિના ઉનાળો અને ચાર મહિના તો આ ભાઈ બદલાતું રહે ને.
હા મારી.
તો આ અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, જેની ગરમીનો પારો ખૂબ વધી રહ્યો છે દીકરા.
માં
જેના હિસાબે આવતા રવિવારથી ગાદીનો સમય બદલેલો છે.
આમાં
ગાદીનો સમય સાંજે ચાર વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી.
બાર વાગે.
તમે આવો છો એ રીતના હોજે ચાર વાગે આવી શકો પટેલ અને હોજે ચાર વાગે ગાદી ચાલુ થશે. ચાર વાગે ગાદી ચાલુ થશે એટલે ચાર વાગ્યા પછી બે કલાક પછી રેસી પડશે. હોજે પાંચ સાડા પાંચ છ વાગે રસોડું ચાલુ થશે, ભંડારો પ્રસાદી એક કલાક પ્રસાદી ચાલશે, પછી ગાદી ચાલુ રહેશે. નંબર પણ લેવાશે, દર્શન પણ લેવાશે, મોનતાઓ પણ હોજે જ સ્વીકારાશે. જે જે કોઈ ભાવિકને આવવું હોય એમને આવતા રવિવારથી ગાદીનો સમય બદલેલો છે, સાંજના ચાર વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી. ઓ ભાઈ, તમને દરેકને મંજૂર છે? હે? આ કોના માટે છે બોલો? તમારા માટે જ કે?
આપણા માટે.
પટેલ, ગરમી તમે જ હેરાન થાવશો. પટેલ, ગરમીમાં આવવામાં તમે હેરાન થાવશો, બેહવામાં તમે હેરાન થાવશો, તકલીફ તમને જ પડે છે. આવતા રવિવારથી ગાદીનો સમય સાંજનો રાખેલો છે. ખાસ દરેકને સંદેશ આલો બધા. ઓ ભાઈ, દરેકને રામ.
સર્વે ભક્તોને રામ રામ. ગોગા મેલડી ધામ આગરવાડા ભગવાન શ્રી ગોગાજી મહારાજ અને ઉગતા પૌર્ણિમા મેલડીની સતની ગાદી. આ ગાદી મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં આગરવાડા ગામમાં, એટલે કે બાલાસિનોર લુણાવાડા હાઈવે વચમાં મહીસાગર નદીના કાંઠે આગરવાડા ધામમાં માં મેલડી અને ગોગા બાપાના મંદિરે દર રવિવારે ભરાતી હોય છે. સર્વે ભક્તોએ ખાસ નોંધ લેવી કે આ ગાદી આગરવાડા ગોગા મહારાજના મંદિરે જ થાય છે, અન્ય કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે. સ્થળ આગરવાડા ધામ, મહીસાગર બ્રિજ ચોકડી, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. દર રવિવારે આ ગાદી થતી હોય છે. આવનારા ભક્તોને માડીના દર્શન તો થાય જ છે, પણ સાથે સાથે મંદિરમાં રહેલી માની અદ્ભુત પ્રતિમાના પણ દર્શન થાય છે, જેનાથી ભક્તોનું જીવન ધન્ય થઈ જાય છે. વધુ પડતી દેવગતિની જાણકારી આપની યુટ્યુબ ચેનલ પર જોઈ શકાય છે અને YouTube channel Goga Meldi Dham Agarwada subscribe કરો અને વધુ જાણકારી માટે મોબાઈલ નંબર સત્તાણું બાર સત્તર એકસઠ એકાણું અને નવ્વાણું સાત પંચાણું ત્રેવીસ એક બેતાલીસ પર સંપર્ક કરો. રામ રામમાં. જય શ્રી ગોગા મહારાજ. જય શ્રી મેલડી.
તમને કર્મનું દુઃખ પણ પડતું હોય, તમારા કર્મનું દુઃખ પણ તમને પડતું હોય તો કદાચ ભક્તિ કરતા કરતા થોડી કદાચ તકલીફ આવે ને તો કર્મ પણ હારા કરી લેજો. સંગ જો કદાચ તમારા કર્મ ઉજળા હશે તો તમારા ઘરનો દીવો ઉજળો હશે. એના સિવાય કોઈનું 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 ધારણ થાય પૂરું થાય નહીં. તમારા કર્મ હશે તો તમારા ઘરમાં તમારા દેવનું સત હશે. તમારી અંદર એક કદાચ ભાવના હશે કે તમારો સાચો ભાવ છે કે તમારા ઉંમરે કોઈ બી વ્યક્તિ આવે, ચાહે સંબંધી હોય ચાહે કોઈ બી પરાયું વ્યક્તિ હોય, એને તમે માન સન્માન આપો ને એ તમારું મોટામાં મોટું તમારો તમારો ધર્મ કહેવાય. અને માન સન્માન દરેકને આલવું એ તમારી તમારો તમારો મોટામાં મોટો ધર્મ કહેવાય. આ દેવને ગમે.
નાતી જાતિ ક્યારે પૂછીએ નહીં, નાતી જાતિ ક્યારે પૂછીએ નહીં. અને ગમે એવું મોણા તમારા ઘરને ઘરના ઓગણે રખડતું ભટકતું આવ્યું હોય ને તો એને એક આશરો આશરો બની આશરો આલીએ. આ દેવને ગમે. તમારા દરેક ઘર એક મંદિર, ઘર એક મંદિર, અને જ્યાં મંદિર હોય ત્યાં નોધારાનો આદરો આશરો હોય. અને કદાચ કોઈક રોતું રખડતું, કોઈ ભૂખ્યું તરસ્યું આવે તો એની એક ખાલી મદદ મદદ કરી એનું પેટ ઠારજો, એની ઓટલી ઠારજો. તમારા ઘરનો દીવો રાજી રહેશે, તમારા ઘરની તમારા કુળની માતા રાજી રહેશે. દીકરા, આવું મેલડી માતા બોલું છું. તમારી અંદર અરે રે તમારી અંદર ભાવના હોવી જોઈએ કોકની હારું હારું ઈચ્છવાની, હારું કરવાની. તમારી અંદર આવી ભાવના હોય ને ત્યારે તમને કોઈ દેવ સપોર્ટ કરે, ત્યારે કોઈ તમને દેવ આશીર્વાદ આલે, ભગવાન કે માતાજી. તમે કોકનું ખરાબ વિચારતા હોય તો ક્યારેય તમને દેવ ભગવાન કે માતાજી ક્યારે આશીર્વાદ આલે નહીં, ઘરની માં ક્યારે આશીર્વાદ આલે નહીં. કોઈના માટે ખોટું વિચારવું નહીં, કોઈના માટે ખોટું કરવું નહીં, અધર્મના માર્ગે જાવું નહીં, ધર્મના માર્ગે ચાલવું. કોઈની ખોટી નિંદા કરવી નહીં. નિંદા મહાન પાપ છે દીકરા, નિંદા મહાન પાપ છે. નિંદા કરશો તો નિંદાથી ક્યારેય ક્યારેય કોઈ બચે નહીં. નિંદા જેની કરશો એનું પાપ તમારા પર ચોંટશે. કોઈની ખોટી વાત કરવી નહીં. નિંદા મહાન પાપ. તમારી કોઈ ખોટી કરે તો ભલે કરે, તમે કોકની કરો નહીં એનું ધ્યાન રાખો. તમે ભક્તિ ભરવણા હોય અને તમારી અંદર ભક્તિના ફડકા ફૂટ્યા હોય અને કદાચ તમને ભક્તિમાં રસ લાગ્યો હોય તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમારા ઘરમાં કે તમારા આસ પડોશમાં કે તમારા પરિવારમાં કાં તો ગામમાં કોઈ બી વ્યક્તિ હોય અને કદાચ તમારી કઈ ખરાબ વાત કરે, ખરાબ ખોટી નિંદા કરે ને તો ભલે કરવા દો. જેની નિંદા થાય એની પ્રગતિ થાય. નિંદા વગર ક્યારે પ્રગતિ થાય નહીં. તમારી ખોટી વાત થાય તો તમારી પ્રગતિ થાય, પણ તમે એના જેવા બનો તો એનામાં તમારા કઈ ફરક રહે નહીં. કહેવત છે દીકરા, કૂતરું કરડી જાય, કૂતરા તમારાથી બચકું ભરાય? કૂતરું તમને બચકું ભરે પણ કૂતરા તમારાથી બચકું ભરાય નહીં ભાઈ પટેલ. એટલે ગુણ હાથી જેવા રાખજો. મેં માતાએ ઘણી વાર કીધું છે પટેલ, ગુણ હાથી જેવા રાખજો, કદ હાથી જેવું રાખજો. એ હાથી નીકળે ને પચાસ ભાઈ પાછળ ભાઈ તો સાંભળી લેવા મજા છે. હું કઉ છું, તમે સાંભળશો ને તો બોલવાનું એકદમ આપ મેળે બંધ થઈ જશે, ભલે તમારા માટે ખરાબ ખોટી વાત કરતું હશે ભાઈ પટેલ. તો કોઈના આમાં પડવા મજા નથી ભાઈ પટેલ. કે તમે તમારા માર્ગે હડ્યા કરો, તમે ભક્તિના માર્ગે ચાલતા હો, તમે તમારી ભક્તિના માર્ગે ચાલ્યા કરો. તમને તમે સાચા હશો, હું કઉ છું, તો દુનિયા જગત તમારો વાળપણ વકો નહીં કરી શકે. આવું ઉગતા પ્રભાતની મેલડી માતા બોલે.
પણ તમે સાચા હોવા જોઈએ, તમે સત્ય હોવા જોઈએ. આવું મેલડી માતા કહું છું. જો કોકનું ખોટું કરશો તો ભાઈ એનું ફળ એ ધણી આલક ના આલક, પણ મારો રોમ અવશ્ય આલશે. પટેલ, તો કોઈનું ખોટું ક્યારે કરવું નહીં ભાઈ. આવું મેલડી માતા કહું છું કે તમારાથી જેને ચીડ થતી હોય, તમારાથી જેને બળતરા થતી હોય, એને થવા દો, એને કરવા દો. તમારી કોઈ ખરાબ નિંદા કરતું હોય તો કરવા દો, તમારી ખરાબ વાત કરતું હોય તો કરવા દો, પણ તમે એના જેવા ક્યારેય ના બનતા. જો તમે ભક્તિ ઉતર્યા હોય, અને મોટા ભાગે જે ભક્તિ ભક્તિ કરતા હોય ને ભક્તિ હે ભાઈ, અને જે ભગત થઈ ગયા હોય, માથે તિલક કરતા હોય, કોટમાં કંઠી નાખતા હોય માતાજીના નામની, હે તે એની તો બહુ વાહ વાહ થાય પાછી, હારી ના થાય, ખરાબ જ થાય. હે ભાઈ, એટલે ભક્તિ કરવા વાળાને સહન કરવું પડે. જો ભક્તિ કરવા વાળો વ્યક્તિ સહન કરશે તો જ ભક્તિમાં પાર ઉતરી શકશે. આ આજનું આ આજનું ચાલી નથી આવ્યું, આ સદીઓથી સત્યા પરાણું ચાલી આવ્યું છે ભાઈ. એટલે તો જયારે મીરાએ ભક્તિ કરી ને તો મીરાને કંઈક એવા શબ્દો સાંભળવા પડેલા કે આ ધરતી ફાટે ને હમે જવું પડે. એ કે જો ભર ભર યુવાનીની અંદર, ભર યુવાનીની અંદર, ભર ઉંમરની અંદર જો ભગવો પહેર્યો હશે અને કોટમાં કંઠી ધારણ કરી હશે તેની હું દશા આવી હશે ભાઈ પટેલ. એટલે એને સાંભળવું પડેલું એ યુગની અંદર. પણ પોતે આજે એનું પણ નામ ગવાય છે, ભજનમાં કીર્તનમાં ગવાય છે નથી ગવાતું ભાઈ? કે દરેકને સાંભળવું પડ્યું છે. નરસિંહ મહેતા મહેતાએ ભક્તિ કરી, નરસિંહ મહેતાને ઘણા ભગત ભાઈ કે જેને જેને હાથની ભક્તિ કરી એના મેણા ખાવા પડ્યા છે પટેલ, એને દુઃખ સહન કરવા પડ્યા છે, એને કષ્ટ વેઠવા પડ્યા છે, પણ આજ જગતમાં એનો નામ અમર છે. એ તો તમે ભાવ ભક્તિ કરતા હોય, તમારો ભાવ સાચો હોય, તમારો હરખ સાચો હોય, તો તમે તમારા રસ્તા પર ચાલ્યા ચાલ્યા કરજો. કોક હું કે છે, કોક તમારી કઈ વાત કરે છે, એના પર ધ્યાન બિલકુલ ના આવતા. એ ભાઈ આવું મેલડી માતા કહું છું કે જ્યાં મારો ભગવાન એવું કહે છે કે આજનો માણસ આજ બોલશે ને કાલ ફરી જાહે, આજ ખાશે તો કાલ ભૂલી જાહે પટેલ, પણ અમે દેવ કદી ભૂલી જતા નથી. જો આજ અમારા નોમની એક માળા કરીએ છે, કાં તો બે અગરબત્તી પ્રગટાઈએ છે પટેલ, કાં તો હવારમાં ઉઠીને બે હાથ જોડીને ત્રીજું મસ્તક નમાઈને ખાલી નોમ લીધું હશે ને પટેલ, એનું પણ ઋણ અમારા પર ચડે છે, એનું ફળ પણ અમારા હાલવા આવવું પડે. તો દેવનું નામ લીધેલું પણ ક્યારે એડે જતું નથી. આવું મેલડી માતા બોલું પટેલ કે તમારો સાચો ભાવ રાખજો, તમારો સાચો વિશ્વાસ રાખજો. એના વગર એના વગર બધું અધૂરું છે. કે ભક્તિની શરૂઆત કરવી હોય અને ભક્તિને આગળ વધારવી તો કેવી રીતે વધારવી જોઈએ? ભક્તિની શરૂઆત કરવી હોય તો પોતે ખુદથી કરજો, પોતાના ઘરથી કરજો.
ભક્તિને આગળ લઈ જવી હોય ને તો પોતાના ઘરના દીવાથી કરજો, પોતાના ઘરના મા બાપથી કરજો. આવું મેલડી માતા પેલું પ્રથમ પ્રથમ પગથિયું ભક્તિનું હોય ને અને સેવાનું પ્રથમ પગથિયું હોય ને તો કયું હોય ભાઈ?
આમા
મા બાપ.
ખરુમા
પ્રથમ પગથિયું હોય તો તમારા જન્મ આપનારા તમારા મા બાપ, અને ભક્તિનું પ્રથમ પગથિયું કહેવાય. ભક્તિનું પ્રથમ પગથિયું હોય તો તમારા મા બાપ, તમારા મા બાપની પ્રથમ સેવા કરવી ને પ્રથમ તમારે તમારા મા બાપને હાચવવા તમારી દરેકની ફરજ બને દીકરા.
ખરુમા.
આ પ્રથમ પગથિયું.
મા
અને બીજા નંબર પર તમારા કળનો દીવો, તમારી તમારા કળની માતા જેને તમને તમને એક કુળમાં જન્મ આપ્યો હોય, તમારા જે તમારું કુળ કુળ ગમે તેવું હોય, તમને એ કુળમાં લાવ્યું તો તમારી કુળદેવી લાવી હોય પટેલ, તો બીજા પગથિયા પર કુળદેવીનો હક લાગે.
આમા સાચુમાં. મા ખરુમા. મા
ત્રીજા પગથિયા પર તમારા પિતૃનો હક લાગે. તમારા વડવાઓના પૂજેલા જે તે ધર્મ હોય, ચાહે સતી હોય, સિકોતર હોય, મેલડી હોય, કોઈ બી ઝોપડી, કોઈ બી દેવી શક્તિ હોય, કોઈ બી માતાજી હોય, તમારા વડવાઓનું પૂજેલું ધર્મ હોય, એ ધર્મને તમારે હાચવવું એ તમારી ફરજ બને દીકરા.
આમા ખરુમા. આમા આમા
આવું મેલડી માતા બોલું છું ભાઈ કે તમારા ઘરમાં બેઠેલા પેલી પ્રથમ કદાચ પ્રથમ પગથિયે તમને કીધું તમારા મા બાપ, તમારા તમારા મા બાપ કદાચ જીવતા જાગતા હોય ને તો તમારાથી થાય એવી સેવા કરી લેજો પટેલ, કે તમે એમના તો બહુ મોટા ઋણી, તમે અમારા દેવના ઋણી નથી ને એટલા તો એમના ઋણી છો તમે.
મા ખરુમા. સાચુમાં.
એમના વગર તો તમે આ ધરતી પર આયા આયા અરે આયા ક્યાંથી હોત?
આમા
એના થકી તો તમે આયા છો ભાઈ.
ખરુમા.
કે જેના કદાચ ઘણા બધા કહેતા હોય, ગયા રવિવારે મેં માતાએ વાત કરી કે ઘરની માં કદાચ અરે ઉમરાવાળી રાજા, અરે ઉમરાવાળી રાજી ના હોય તો ડુંગરાવાળી ક્યારે થાય નહીં.
આમા ખરુમા.
ઉમરાવાળી ઘરની માં રાજી ના હોય, ઘરની જન્મ આપનારી માં રાજી ના હોય, ઘરની માં ને હાકર ના હોય તો દુનિયાનો ભગવાન કે દુનિયાની માતાજી ક્યારે આશીર્વાદ ના લે.
આમા આમા
તો પ્રથમ પહેલા તો ઘરની માં રાજી કરીએ, ઘરના મા બાપને રાજી કરીએ. ક્યારે મા બાપના ખોટા નેહાકા લાગે નહીં, ક્યારે મા બાપની ખોટી તમારા પર અરે ખોટો શ્રાપ ના લાગે એનું ધ્યાન રાખો.
મા ખરુમા.
દેવ છોડે નેહાકો કદી છોડે નહીં.
સાચી વાત માં.
નેહાકો ક્યારે કોઈને છોડે નહીં.
નહીં છોડે મારી.
નેહાકો એટલે ખુદ મારો રામ, ખુદ મારો પરમાત્મા.
સાચું મારી.
નેહાકો કોઈને છોડે નહીં, ક્યારે કોઈનો નેહાકો લેવો નહીં. અને એમાંય કદાચ મોટા મોટો નેહાકો હોય તો મા બાપને, અરે મા બાપનો, અરે મા બાપનો નેહાકો કદાચ જેને જેને લીધો હશે ને એમની એમની દુબળી વેળા હશે.
ખરું મારી. ખરું માં.
કદાચ આવા પસ્તાવા કરવા હોય તો પસ્તાવા કરી લેજો.
સાચી વાત.
આજ કદાચ આવો જ્ઞાન આપતો હોય અને થોડો ઘણો સુધારવાનો મોકો મળતો હોય ને તો થોડા પસ્તાવા કરી લેજો અને પસ્તાવા કરી ફરી ચરણમાં પડી જાજો.
ખરું માં. સાચી વાત માં.
અરે રે એના વગર કોઈ ઉદ્ધાર નથી.
ખરું માં.
અરે પેલા મા બાપની ભક્તિ કરી, પછી કળના દીવાની ભક્તિ કરજો, પછી ઘરની માની ભક્તિ કરજો, તમારા ઘરના દેવ રાજી રહેશે. આવું ઉગતા પ્રભાતની મેલડી બોલું છું.
આમા.